સુરત જિલ્લામાં કોસંબા નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રોડ કિનારે એક ટ્રોલી બેગમાંથી એક અજાણી મહિલાની લાશ મળી આવી છે. મહિલાની લાશને બાંધીને બેગમાં મૂકી દેવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, સુરત જિલ્લામાં કોસંબા નજીક હાઈવે નજીક રોડ પર એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. મહિલાની લાશને બાંધીને બેગમાં મૂકવામાં આવી હતી. મહિલાની હત્યા કરીને લાશને બેગમાં મૂકી દેવામાં આવી હતી. બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં મૃતક મહિલાની ઓળખ થઈ શકી નથી, પરંતુ તેની ઉંમર અંદાજિત પચીસ વર્ષ હોવાનું અનુમાન છે. મૃતક મહિલા કોણ છે, તેની હત્યા કોણે અને કેમ કરી તે હાલ સામે આવ્યું નથી. મહિલાના મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ બાદ સામે આવી શકશે. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કોસંબા પીઆઈ ડીએલ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા અમને મેસેજ મળ્યા હતા કે બેગમાં કોઈ ડેડ બોડી પડી હોય એવું લાગે છે, એટલે તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે પ્રાથમિક તપાસ કરતા અંદાજિત પચીસ વર્ષીય અજાણી મહિલાની લાશ મળી આવી છે. પ્રાથમિક દ્રષ્ટિએ મહિલાની હત્યા કરાઈ હોવાનું દેખાય છે. મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટ બાદ જાણી શકાશે. વધુમાં જણાવ્યું હતું કે મૃતદેહના કટકા કર્યા નથી, પરંતુ લાશને કપડાથી બાંધીને બેગમાં મૂકવામાં આવી છે. કોસંબા ઓવરબ્રિજ પાસે મારુતિના શોરૂમ બાજુના રોડના કિનારે બેગમાંથી લાશ મળી હતી. હાલ આ મામલે વધુ તપાસ ચાલુ છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ.